જળ એ જ જીવન છે અને વરસાદી પાણીથી જળક્રાંતિ લાવવાનો આ અનોખો પ્રયોગ છે. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાનું ડેડકડી ગામ. ક્યારેક પાણી માટે કિલોમીટરો દૂર જવું પડતું હતું. બોરવેલ સાતસોથી એક હજાર ફૂટ સુધી ખોદવા છતાં પાણી નહોતું મળતું, પણ આજે ગામની એકતા અને સમજદારીથી ડેડકડી બની ગયું છે જળસંચયનું મોડેલ ગામ. અહીં એકસો પચીસથી વધુ સોસ ખાડા બનાવાયા છે. આઠથી બાર ફૂટ ઊંડા ખાડા, જેમાં વરસાદી પાણી, રસોડાનું પાણી અને ગટરનું પાણી સીધું જમીનમાં ઉતરે છે.
અમારા ગામમાં એકસો ને પચીસ સોસ કુવા જે ધારાસભ્ય મહેશભાઈ કસવાળાના માધ્યમથી બનાવવામાં આવ્યા છે. એકસો પચીસે પચીસ ખાવ કુવામાં અમારું સોસ કુવાનું પાણી બધું એક થાય છે. ગામના તળ ઊંચું આવે, કુવાનું તળ ઊંચું આવે.
અને નળિયાનું ને ફળીનું પાણી બધું સસકુવામાં જાય છે અને આ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી બનાવ્યા છે, એથી તળ બધા ઊંચા આવ્યા.
ગ્રામજનોની કોઠા સૂઝને કારણે જ પાણીના તળ સાતસોથી એક હજાર ફૂટથી ઘટીને હવે માત્ર બસોથી ત્રણસો ફૂટ સુધી આવી ગયા છે. પીવાના પાણીની તંગી દૂર થઈ છે અને શેરીઓમાં પાણી નથી ભરાતું. સ્વચ્છતા અને આરોગ્ય સુધર્યા છે અને ખેતી માટે પૂરતું પાણી પણ મળવા લાગ્યું છે.
અમારા ગામની અંદર ઘર સ્રાવ કૂવા બનાવેલા છે એકસો પચીસ જેટલા. ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના વિચારથી અમારા ગામમાં ઘર સ્રાવ કૂવા બનાવેલા છે. વરસાદી પાણી બહાર ન જાય એના માટે બનાવેલા છે. ફળિયાનું પાણી, ઘરનું પાણી ઘરમાં રોકાય એના માટે ખાડો ગાળવામાં અમે એક ખાડો ગાળેલો છે, ફરતા પથ્થર મૂકીને એક બેરલ ઉતારેલું છે અને પાઇપ દ્વારા ફળિયાનું પાણી નેવાનું જે હોય એ કૂવામાં ઉતરી જાય, એનાથી ભૂગર્ભ જળ ઊંચા આવે.
ડેડકડી ગામે સાબિત કર્યું છે કે જો ગ્રામજનો સંકલ્પ લે તો પાણીની કમી જેવી ગંભીર સમસ્યા પણ દૂર થઈ શકે છે. અને આ જ ડેડકડી માત્ર સાવરકુંડલા નહીં, પરંતુ સમગ્ર ગુજરાત માટે પ્રેરણા સ્ત્રોત બની ગયું છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.